માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે દાંતીવાડા ડેમ જોવા. તો આપણી ચાઇનીઝ સ્કોડ એટલે ચાર ચાર જણાની ટીમ. તો હોમે પડી છે ગાડી, તો તમે જોઈ શકો છો. તો આપણી ગાડી લઈને જવાનું છે, તો બ્લોકમાં જોડાઈ રહેજો. આપણી દાંતીવાડાનો આખો ડેમ બતાવીશું અને કન્ટિન્યુ બ્લોકમાં જોડાઈ રહેજો. તો આપણે ચાર જણા છીએ. તો જય માતાજી મિત્રો. આપણો આખો હું કાલિયો અને બે ઓગળી વાળો. તો સામે પડી ગાડી. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ દાંતીવાડા ડેમે. તો સારો તૈયાર બિયાર થઈ ગયા કમ્પ્લીટ. એક આવ્યો અને હજી હકો આવ્યો નહીં. હકો આવે એટલે આપણે ગાડી તૈયાર થઈ જાય. ચલો, થોડું બોલે જ. તો આપણે હરી ગાડી છે અને પેલા મારા ભાઈઓ બગડે તો તો કાયદેસર દાંતીવાડા ડેમમાં બૂમ પડાની છે અમારે. તો તાકો, તો આપણે મળીએ ઘડીક રહી. તો ચલો ગાઈસ, અમે જઈ રહ્યા દાંતીવાડા ડેમે. તો અમારી ટીમ તાકો અને અમારે આવી ગાડી.
આ અમારી આવી ગઈ ગાડી.
તો અમે કીધું નતું તો પણ જવાનું હતું, તો અમે બધા જ તૈયાર થઈ ગયા. તો હવે કાયદેસર બૂમ પડશે દાંતીવાડા ડેમે.
અને મારો ડ્રાઈવર.
અને અમારો ડ્રાઈવર હલો બેસી દો. હવે ગાડી બેસી દો.
આ છે, આ છે.
આ તો બધું. તો હવે આપણે આગળ જઈને મળીએ.
પેલી બકા લઈ લે.
લ્યો, જય માતાજી મિત્રો. ફાઇનલી હવે અમે પેટ્રોલ પંપ ઉભા રહ્યા હ ગેસ ભરાવા.
ગેસ પુરાવા.
વિડીયો શૂટ થઈ રહ્યો છે. તાકો, ગાડી આવી ગઈ છે.
એ હેડો.
તો આપણે હવે દાંતીવાડા ડેમે જઈને મળીએ.
વિડિયો વિડિયો વાત કરવાની.
તો જય માતાજી મિત્રો. ફાઇનલી અમે દાંતીવાડા ડેમે આવી ગયા. હા, તાકો બોલ થોડું.
હાલ નહીં, આગળ જઈને.
આગળ જઈને.
હા.
સારું હેરો તાર. હવે આગળ જઈને બોલશે થોડું.
પણ આ બધા
ના, આપણે અલગ ટીમમાં. તો ફાઇનલ દાંતીવાડા ડેમ. તો અમારી ચાની સ્કોડ આવી ગઈ છે. દાંતીવાડા ડેમમાં પધારીએ. લ્યો તાર, અમારી ટીમ આવી ગઈ છે. લેડો આવો, રો લેડો આવો. આઈ ગાઈસ, અમે દાંતીવાડા આવી ગયા. લે બસ, કમ્પ્લીટ પધારી નાખ્યા. લે ગટુ. ચલો, આગળ જઈને મળીએ હવે દાંતીવાડા ડેમમાં. મિત્રો, અમારા અંબાલાલે આગાહી કરી હતી, તો તાકો વરસાદ એકદમ ફૂલ હે. મોન્ટ આબુ જાય હે ને તો મોજ પડી જો ને. હા કા મોન્ટ આબુ. અને અમારો ગેંગસ્ટર બે ઓગલી વાળો. તો તાકો, આ દાંતીવાડાનું લોકેશન.
દાંતીવાડા ડેમ. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરજો. અને અમારે અંબાલાલે આગાહી કરી હતી, કમ્પ્લીટ હાસી પડી છે. રાખો.
જય માતાજી મિત્રો.
હા, લે પેલું થોડુંક બોલવાનું આપે અધૂરું રહી ગયું તો બોલવું જ બોલી રે. અને આ હોય ફોટા શૂટ થઈ રહ્યા છે, એટલે બોલવું જ બોલી રે. પલરે છે, પલરે છે, સારું છે. તો મિત્રો, આગળ જઈને મળીએ આપણે. ચાલો નાવા લ્યા. હા, નાવા ભયા નાવું કાકા તા મજા આવી છે.
આવવાનો ફોટો પાડો.
ફોટા નહીં પડે.
હેલો ગાઈસ, અમે દાંતીવાડા પહોંચી ગયા છીએ.
હા,
તો અમારો આગળ આગળ વિડીયો જોતા રહેજો.
તારે જો.
એ આ
વારો કરે.
આવે છે.
નાવા.
આ ભેટ પાણી.